હાલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં? તો મજામાં દસો ને? હા, મજામાં નહીં તો મજામાં રહેવું પડશે, કારણ કે આ જિંદગી છે ને પતંગના દોરા જેવી, ક્યારે કટ થઈ જાય કંઈ જ નક્કી ન કહેવાય. એટલે હંમેશા એને મોજમાં જ રહેવાનું છે ને મોજમાં જ જિંદગી જીવવાની છે. તો આજે અમે સવાર સવારમાં આવતા રહી છીએ તલ નીંદવા. તો તલ આમ જો કે નીંદવી છે તો નવ આમ પાંચ છ દિવસ થઈ ગયા છે, પણ દાડી હતા એટલે આપણે વ્લોગ ઉતાર્યો નહોતો. અને આમ પણ ત્રણ ચાર દી થઈ ગયા ને આજ છઠ્ઠો કે સાતમો દિવસ છે આજે. તો થોડું ઘણું રહ્યું હતું તો અમે ઘર મેળે આજે આવતા રહ્યા છીએ નીંદવા માટે. તો જો આજે બંછી પણ આવી છે નીંદવા અને મારો દેર બે જો એ તૈયારી કરે, જો આવ્યા જ છીએ નીંદવા અને આપણે નીંદવાનું ચાલુ કરવાનું છે ને થોડુંક અમથું રહ્યું છે, બહુ ઝાઝું નથી. તો આજે છે ને આપણે પૂરું કરવાનું છે, એ જે એટલા પાંચ છ હરિયા છે ને એ બધા પૂરા કરવાના છે નીંદવાનું. અને ઘણું મોઢવાના હમણે તમને તલ પણ દેખાડીશ. ઘણા દિવસોથી ને આપણે તલ અહીંના નથી જોયા. આની પહેલાંના વ્લોગમાં હતા પણ હા ઝીણા ઝીણા હતા, એટલે અલખા હમણાં તમને આ વ્લોગમાં પણ બતાવું કે કેવડા તલ થયા છે એમ. હેલો મિત્રો, તો ફાઇનલી આપણે જો બાર વાગી ગયા છે. અત્યાર સુધી આપણે વ્લોગ નહોતો બનાવ્યો, કારણ કે નીંદવાનું ઝાઝું હતું, પણ તોય ખૂટ્યું નહીં. આજ ખૂટવાડવાની ગણતરી હતી પણ ખૂટ્યું નહીં, એટલે પછી થોડું ખર્યું રહી ગયું તોય પણ ઘણો બધો તડકો થઈ ગયો છે ને આમ ઘણો આમ તાપ લાગતો, એટલે બંછી તો નવી નવી એટલે હજી એને બહુ તડકે નથી, પણ તોય આજ તો બાર વાગી ગયા એટલે છે ને મેં કીધું હવે હાલો ભલે રહ્યું, કાલે હવે નીંદશું એમ. તો જો મેં તમને એને તલ દેખાડવાના કીધા તો હાલો તલ પણ દેખાડું, કેટલું ખડ હતું ને એ પણ તમને દેખાડવાનું. તો જો આ છે આપણા તલ. જો આ પાળીએ બધું પડ્યું ને બધું ખડ છે. જો અત્યારે આપણે નીંદું છે ને એવડું એ બધું, અને આવડા આવડા તલ થઈ ગયા છે. જો કે હમણાં કે આપણે વ્લોગમાં નહોતા લીધા તો તલ તમે નહીં જોયા હોય, તો આ બધા છે ને આપણા તલ છે. તો આજે છે ને આ બે હરિયા રહી ગયા હતા ને એમાં હવે આ એક બાકી રહ્યું છે. તો આવડા છે આપણા તલ ને હજુ બહુ મોટા થયા નથી, હજુ જો કે આમ પાળી ઢંક આમ થયા છે. અને આજ આમ બાર વાગી ગયા ને તો ખૂટવાડાની ગણતરી મારે દેર છે ને ક્યારનો આમ અડધી કલાકની વાર હતી ને ત્યારનો એમ કે હાલો હટ કરી જાવ, હટ કરી જાવ. એને તો એટલો તડકો લઈ ગયો ગયો એટલો તડકો લાગ્યો ને તો એને હાહુ ને ફોન કરીને કહી દીધું મારે આમણે આવે. એને બોલો અહીંયા લગ્ન થયા ને તો એ પછી એમ કે મને ભી પડે, એટલે બાપાને ઘરે એને ભી પડે. જો અહીંયા જોઈ નિમાણો થઈને બેઠો જો.
有人，
કેટલી ભી પડી? મને ભી પડી જાય.
હા
હે, તડકો લાગ્યો બહુ?
હા હા હા
હે, એમને તને તડકો લાગ્યો?
મૂક્યો બાપા.
જો એને બે એને એટલી શરમ થાય ને એની વાત જ ના પૂછો. તો જો ઘરે જવાનું છે, બહુ તડકો થઈ ગયો છે. અને બંછી તને નીંદતા આવડે? તલ નીંદતા આવડતું? તાર બાપાને ઘરે નીંદવું હે?
ના.
જો એને બાબાને ઘરે એને કામ એને કર્યું જ નહીં. અહીં જો બધું તલ ને બોલ બાર બાર વાગ્યા લગે નીંદવું પડે. બંછી થાકી ગઈ ના?
ના ના.
થાકી જ ગઈ છું બોલ. તો જે એને કામ છે ને એને પપ્પાને ઘરે કર્યું જ નહીં ને અહીંયા થોડુંક કામ કરવું પડે એમ. જો ન કરો તો હારાને ઘરે તો હાલે નહીં, ત્યાં તો કરવું પડે. તો જે એમાં જવાના નીંદતા ને બાર વાગી ગયા ને હવે આપણે જવાનું છે ઘરે. આપણે વ્લોગ ઉતારો તો હોય છે પણ ટાઈમ નહોતો મળ્યો એટલે આપણે વ્લોગ નહોતો ઉતાર્યો ને હવે આપણે સીધા મળીશું બપોર પછી. હાલો સચિનભાઈ, એ જો વાઈટ જ છે ક્યાં.
તૈયાર જ છે.
હેલો મિત્રો, તો પહેલાં તો છે ને આપણે બીજી વાડી આવ્યા હતા, કારણ કે જો અહીંયા સાઈડના પૂળા છે ને આપણે ઢગલા કરેલા હતા, તો અહીંયા પૂળા ગણવાના હતા એટલે એટલા માટે આ વાડીએ પણ આવવાનું હતું. તો આ વાડીથી હવે પાદરો આપણે જવાનું છે. ઓરી વાડી છે આપણી, ઢુકડી વાડી જે ભેંસુની બાંધી ત્યાં આપણે જવાનું છે. તો અત્યારે પહેલાં તો તમે જોઈજો આ વાડીએ છે ને આપણે પાળા, જો કે અમારે આ બાજુ પઈ કે પઈ કરવાની એમ, તો એવા આપણે ઢગલા કરેલા હતા, તો ત્યાં આપણે આવ્યા હતા અને આંટો મારીને હવે જઈશું આપણે સીધી બીજી વાડીએ. હેલો મિત્રો, તો બપોર પછી આપણે આવતા રહી છીએ વાડીએ. અને વાડીએ જો અહીંયા તો છે ને આપણે પહેલાં આવીને તો આ રજકો વાઢવાનો હતો. જો તો આ રજકો આપણે વાઢવાનું ચાલુ કરવાનું છે અને રજકો વાઢી અને પાછો આપણે ડુંગળીનો રોપ ઉપાડ્યો હતો, તો આપણે ત્યાં આપણે વ્લોગ નહોતો ઉતાર્યો. તો હવે આપણે રોપ ઉમળી લાવીને એ તમને દેખાડું. હાલો, તો આ બાજુ છે ને આપણે ગાડી બાંધીને કાલની મેકેલી જ છે. હાલો તમને પહેલાં તો એને દેખાડું. જો આ જૈનમનો બધા રમકડા ક્યાં જેમ આવે એમ બધા એના છે ને રમકડા જ્યાં ત્યાં બધું. આ સાયકલ તો જો હાવ ઠોઠડી કરી નાખી બોલો. હજુ બે વર્ષ નથી આ સાયકલને, હાવ આમ નવરી કરી નાખી સાયકલને એમ. અને આ બધા એના રમકડા જો અહીંયા બપોર પછી આવે ને એટલે બધું અહીંયા રમતો જ હોય બધે, આમ જ્યાં જો ત્યાં નકરા એના રમકડા જ પડ્યા બધે જો. અને આ છે આપણે ડુંગળીનો રોપ જો. તો ડુંગળીનો રોપ આપણે એવી રીતે આમ લીધેલો છે ને આને છે ને હવે શું કરવું કે ખબર પડતી નહીં. હવે તમને હોય તો આઈડિયા થોડોક કહેજો કે આને શું કરીને બાંધ્યું, આવડી આવડી શું કર્યું એમ. નાની નાની દળિયું તો થઈને. અને આ રોપ આવ્યો ને ત્યારે છે ને આપણે રોપ આવ્યો ને તો એમ હતું કે આપણે છે ને ડુંગળી જાજી સોંપશી એમ. તો ડુંગળી છે ને સોપાણી જ નહીં, એમનામ રોપ લગન ને એવું બધું હતું ને તો એમનામ રોપ છે ને પડ્યો રહ્યો. તો એમનામ હતો ને તે આવડી આવડી હજુ આવડી આવડી દળિયું જ થઈ, ડુંગળીને આમ ઓલું જ ન થઈ. જો હાવ એટલે હાવ આમ પાતળી પાતળી જ છે.
જો તો હાવ આવડી આવડી, હાવ પાતળી પાતળી તે. તો એ પાતળી પાતળી હતી ને એટલે હે ને આપણે એમના મુંબળીને મેકી છે. હવે એને પૂળિયું વાળવી કે શું કરવું ને એ તમે કહેજો કોમેન્ટમાં. તો હાલો પહેલાં તો તમને હે ને થોડાક ઢોરાની બતાવી દઉં. તો આ સાઈડ તમારા ભેંસું તો તેમ જોઈ દઈશી. તો અહીંયા જો હળ આંકવા જેલા હે ને ટ્રેક્ટરને જો અમારી ભૂરી હે ને કામ કરીને આવે જો. ઓ ભૂરી, આમ જ જો. હા, તો જે એ પણ બીજે વાડીથી આયા હે ઘરે, અને એટલે ઘરે નહીં વાડી આયા હે. તો જો આ બાજુ એમના બધા ઢોરા બાંધેલા હે, એ સાઈડ એમનું બધું પડ્યું છે, આ બાજુ આપણો રજકો ને એવું બધું પડ્યું છે. તો હાલો જો આપણે તો રજકો વાટવા જવાનું છે. તો શું કરે
ઠળિયો ભાંગે.
જે એને નહીં નહીં તો બદામ બહુ એટલે બહુ જ ભાવે. તો જે ઠળિયો ભાંગે બોલો. જે તમારે વાડીએ બદામ હે ને બે બદામ આવી છે ને તો બે બદામ ખાઈ લીધી ને ખાઈને ઠળિયો ભાંગે.
ખાઈ
જો એમ કે તમને બધાને કે ખાવી હે, એમ કે પૂછ તો ખાવી હે.
ખાઈ.
જો એ ખાય હે, જો જો એ બદામ નીકળી હે. જો એના હાથ તો જોવો તેમાં હાથ એના જો ગારા વાળા એમ બે હે ને.
આ દાદાનું ઓલું બગાડ્યું.
હા, લસણ ને ડુંગળી ને એવું બધું ઉંબળ્યું હતું ને એટલે જો. અને આ સાઈડ છે ને આપણે લસણ હોતા ઉંબળી નાખેલું છે. જો એ લસણ તો બહુ ઝાઝું થયું નહીં, પણ તોય તમને દેખાડું. જો હાવ નાનું નાનું ને હાવ કળિયું હાવ નાની નાની જ છે. જો
આઈ રહી બધા.
ઓણ છે ને આપણે છાયા છાયા બાજુ જે બદામ દેખાડે. જો જો બદામ ખાવી હોય ને બધા આવી જાવ. જો
એક જ છે, આવતા નહીં બધા.
જો એમ કે એક જ છે, કોઈ આવતા નહીં એમ કે. જો જાજી થાય ને ત્યારે બધા આવી જાય, અત્યારે એક જ છે ને એટલે ન આવતા એમ કે. ને બેનજી તો જે એ બદામ ખાઈ જ જા બદામ ત્યાં હું ને મીકી ના એ ના ખાવાની નથી લી ખાઈ ખાતો એ ખાઈ જા ખાઈ જા.
હમ. જઈને માટે લઈ લઈ જઈશું ઘરે. અમે સાંજે થઈ જઈશ.
જો કે હાંજે એક બદામ હે તો હાંજ હાટું રાખી. હે હા હાલો લેતા હાલો. હારું પણ એ જો આ જેઠાણી હે ને.
આપણે હાથ ધોવા ના જાવ?
હે જવું કાંઈ આવતું જઈશ થોડું થોડું જવું.
હાથ ધોવા.
હાલ તો હાલો આપણે હે ને ઘરે જવાનું છે. અને હા, આપણો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને હા સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જય માતાજી બધાની.